ગઈશ બપોરના બે વાજા છે ઘરવાળો કોઈ નાવા ડેમ હે નહીં એટલે અમે અમારા ટોકામાં નાવા આવ્યા હા ખાલી રેત ભાડો રેત રેત ભાળીને ગોડે થઈ જશો રેતમાં નાવા નથી આવ્યા પોણી નાવા આવ્યા ચલો સાફ કરવા અમે હા તો મહેનતું બહુ મહેનત કરશે નાવા માટે ચલો बखूर नोक दिव्य भाई भणी आई गयो आज गु रे फनी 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 Honey, ah, I પહેલા બોર થી પાણી આવતું પણ હવે બોર થી પાણી ન આવતું એટલે કુવારા દ્વારા આપણે જુગાડ કરીને લાવ્યા ગાઈસ આ પાણી દિશા યંત્ર છે આની ખબર પડે પાણી ચી નિશાન જાય દેખો પાણી આ દિશામાં જાય પાળો રાખો ટેકન લાજિયા ટેકન લાજિયા તક દન ટેકન લાજિયા આ છે